નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. અને આજે વાત કરીએ છીએ બાલિકા પંચાયત સંદર્ભે. બાલિકા પંચાયત સંદર્ભે બાલિકા પંચાયત શું છે, તેની રચના છે કઈ રીતે થાય અને એમનું કાર્યક્ષેત્ર શું હોય છે તે સંદર્ભે પણ આપણે વિડીયો દ્વારા અગાઉ સમજ મેળવેલી છે. અહીં દર્શાવેલો વિડીયો છે, આપણે નથી જોયો તો એ ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમે એ જોઈ લેશો. એ વિડીયો ખાસ જોશો તો તમને ખ્યાલ આવશે કે બાલિકા પંચાયત છે એની રચના કઈ રીતે કરવાની હોય છે. આજના વિડીયોમાં સમજીએ છીએ બાલિકા પંચાયતની આપણે એન્ટ્રી છે એ પણ કરવાની હોય છે. તો આ એન્ટ્રી કઈ રીતે કરી શકાય તે સંદર્ભેની વાત આજના વિડીયોમાં કરીએ છીએ. એ પહેલાં તમે મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો ખાસ કરી લેશો, કારણ કે અમે આવી માહિતીસભર વિડીયો ખૂબ મહેનત દ્વારા આપના સુધી લાવીએ છીએ. ઓકે, બાલિકા પંચાયતની રચના થઈ ગઈ છે. બાલિકા પંચાયતની અંદર સરપંચ, ઉપસરપંચ અને એના 10 સભ્યો છે એની રચના આપણે કરી દીધી છે. તમામને કામગીરીની વહેંચણી પણ આપણે કરી દીધી છે. તો તેની યાદીની એન્ટ્રી છે એ પણ આપણે કરવાની હોય છે. તે સંદર્ભે વિભાગ તરફથી આપણને એક લિંક છે એ પણ આપવામાં આવેલી છે. એ લિંક તમે અહીંયા જોઈ શકો છો. એ લિંક ડિસ્ક્રિપ્શન બોક્સ છે એની અંદર પણ આપેલી છે. ત્યાંથી તમે એ ડાયરેક્ટ ત્યાં લિંક ઉપર જઈ શકો છો અને ત્યાંથી એ તમે કરી શકો છો. ઓકે, અહીંયા આપણે સમજીએ છીએ એન્ટ્રી કઈ રીતે થઈ શકે. તમે સૌથી પહેલાં છે એ લિંક છે એના પર તમે જેવું ક્લિક કરો છો તો તમારી સામે છે એ યુઝરનેમ અને પાસવર્ડ છે એ પૂછવામાં આવશે. આ યુઝરનેમ અને પાસવર્ડ છે એ તમને વિભાગ તરફથી આપવામાં આવેલો છે. સેજા વાઇઝ છે, સેજા વાઇઝ અલગ અલગ છે. સૌથી પહેલાં તમારે યુઝરનેમ નાખવાનું છે, એનો પાસવર્ડ નાખવાનો છે અને નીચે આપેલો કેપ્ચા કોડ છે એ તમારે ગણતરી કરીને એ લખવાનું છે અને લોગિન આપવાનું છે. જેવું તમે લોગિન કરો છો તો તમારી સામે એક પેજ ખુલીને આવે છે અને આ પેજની અંદર છે એ કહ્યું છે એ પ્રકારની યાદી છે આપણે તૈયાર કરીને રાખવાની હોય છે, જેમાં આપણને થોડીક પ્રાથમિક માહિતી પણ આપેલી છે. જેમાં કહ્યું છે કે ભાઈ ફોર્મ ભરતી વખતે સામાન્ય સૂચનો, સામાન્ય સૂચનોમાં એ છે કે આ નામ છે એ ફરજિયાત અંગ્રેજીની અંદર જ ભરવાનું છે. તાલુકા આપણે વાત કરીએ છીએ અંગ્રેજીમાં ભરવાની વાત, અંગ્રેજીમાં જ આ બધાના સભ્યો છે એનું નામ છે એ તમારે ડિટેલ દાખલ કરવાની છે. બાલિકા સરપંચ, ઉપસરપંચ અને અધ્યક્ષના નામ છે એ તમારે ફરજિયાતપણે દાખલ કરવાના છે. સદસ્યોની સંખ્યા મહત્તમ 10 થઈ શકે છે, તેનાથી ઓછા પણ ગામ મુજબ નોંધી શકાય છે. ચોથા નંબર છે ગ્રામ પંચાયત માટે એક જ વાર એન્ટ્રી કરવાની રહેશે. એક વખત ગ્રામ પંચાયતની એક એન્ટ્રી થઈ ગઈ છે તો અન્ય એન્ટ્રી તમે કરી શકતા નથી. થયેલી એન્ટ્રી નીચે બાલિકા પંચાયત યાદીમાં એ તમે જોઈ શકો છો. નીચેની સાઈડમાં એ યાદી આપી હશે, ત્યાંથી તમે નોંધ્યું છે એની યાદી સંપૂર્ણ જોઈ શકો છો. બાલિકા પંચાયતના મોબાઈલ નંબર અંગ્રેજી નંબરમાં લખવાના રહેશે. તો આ 6 જેટલી સામાન્ય એની સૂચનાઓ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી સામે આ પ્રકારનું પેજ છે એ ખુલીને આવે છે અને આ પેજ અનુલક્ષીને જ આપણે તમામ કામગીરી છે એ સચોટતાપૂર્વક છે એ કરવાની હોય છે. આ ઉપરાંત આ ફોર્મ ભરતી વખતે તમારે મેન્યુઅલી એ તમામ ડિટેલ છે એ સંગ્રહીને રાખવાની હોય છે. જો તમે એ ડિટેલ જો કઈ રીતે સંગ્રહી શકાય એના માટેનો ડેમો છે જોઈતો હોય તો પણ એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક પણ આપેલી છે, એની ડેમો છે એ આપેલો છે કે તમે આ પ્રકારે પેજ છે એ બનાવી શકો છો મેન્યુઅલી અને ત્યાંથી ડેટા સંગ્રહિત કરી શકો છો. મેન્યુઅલી તમારી બુકની અંદર, તમારા ચોપડાની અંદર છે એ તમે યાદી તૈયાર રાખી શકો છો. ઓકે, તો અહીંયા તમે જોશો આ પ્રકારનું પેજ આપણી સામે આવે છે. આ પેજની અંદર સૌથી પહેલાં આપણને કહેવામાં આવ્યું છે એ મુજબ તમે અહીંયા છે એ જિલ્લો આપોઆપ આવી જશે, તાલુકો પણ આપોઆપ આવી જશે અને અહીંયા ગામ છે એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ગામ છે એને સિલેક્ટ કરવા માટે અહીંયા ડોટ આપેલા છે, એ ડોટ ઉપર તમે ક્લિક કરો છો તો તમારા ગામની યાદી છે એ તમારી સામે આવી જશે, જેમ કે અહીંયા તમે જોઈ શકો છો. તો આ પ્રકારની યાદી છે એ તમારી સામે ઉપસીને આવી જશે. અહીંથી તમે એ યાદી છે, તમારું ગામ છે એ પસંદ કરી શકો છો. ઓકે, એ પછી છે બાલિકા પંચાયતની રચના થયેલી છે, તો હા, અહીંયા ના અને હા બે આપેલું છે. હા, તો આપણે હા જ ક્લિક કરવાનું છે. એ પછી તારીખ આવે છે, તો કઈ તારીખે બાલિકા પંચાયતની રચના થયેલી છે એ તમારે તારીખ લખવી. હોદ્દો અહીંયા આપણને ખાસ યાદ રાખશો, હોદ્દો પસંદ કરવાનો છે. તમે હોદ્દો 3 છે, સરપંચ, ઉપસરપંચ અને સભ્યો. સૌથી પહેલાં સરપંચથી જ શરૂઆત કરીશું. જે બાલિકા પંચાયત છે, જે બાલિકા પંચાયતમાં જે બાલિકા સરપંચ બન્યા છે તો એમાં સૌથી પહેલી સરપંચ તરીકે આપણે સિલેક્ટ કરીશું. પછી અહીંયા એનું નામ છે એ લખવાનું છે, ફર્સ્ટ નેમ, મિડલ નેમ અને લાસ્ટ નેમ. અહીંયા આપણે એનું નામ છે એ પ્રકારે લખીશું. આખું નામ હોય તો અટક લખીશું, નામ લખીશું અને એના પિતાશ્રી છે એનું નામ લખીશું. બીજા નંબરે છે એની જન્મ તારીખ છે એને દાખલ કરવાની છે. અભ્યાસ છે એ કેટલું ભણેલા છે એ દાખલ કરવાનું છે. શેના પર તમે સિલેક્ટ કરો છો તેઓ 8 પાસથી માંડીને સ્નાતક અને અન્ય સુધીની તમે એ ડિટેલ ત્યાં દાખલ કરી શકો છો. આ પ્રકારે અહીંયા તમે જોઈ શકાય છે. એ પછી આ આવે છે આપણી સામે આધાર કાર્ડ નંબર, તો અહીંયા આધાર કાર્ડ નંબર છે પણ તમારે દાખલ કરવાનો છે. મોબાઈલ નંબર એ પણ ઇંગ્લિશમાં જ દાખલ કરવાનો છે. વોટ્સએપ નંબર છે એ પણ સચોટતાપૂર્વક તમારે અહીંયા નોંધવાનો છે. ઈમેલ આઈડી, જો ઈમેલ આઈડી હશે બહેનોની તો ઈમેલ આઈડી તમે દાખલ અવશ્ય કરશો. એ પછી બેંકની ડિટેલ છે એ પણ અહીંયા નાખવાની વાત થઈ છે. બેંકનું નામ છે એ પણ કયું છે અને એ પ્રકારે બેંકનું બ્રાન્ચનું નામ છે એ પણ અહીંયા તમે દાખલ કરશો. સાથે બેંક એકાઉન્ટ નંબર પણ દાખલ કરવાનો છે અને IFSC code છે એ પણ તમારે દાખલ કરી દેવાનો છે. તો આટલી માહિતી દાખલ કરી દીધા પછી નીચે ટીક માર્ક કરવાનું છે કે તમામ માહિતી સાચી અને સચોટ છે. એ આપી દીધા પછી તમારે અહીંયા સબમિટ બટન ઉપર છે એ ક્લિક કરી દેશો એટલે તમે જે ગામ છે એ ગામની અંદર તમે બાલિકા પંચાયતની રચના થયેલી છે તો એની યાદી છે એ તૈયાર થઈ જશે. આ પ્રકારે જેટલા પણ સભ્યો છે, ઉપસરપંચ છે કે પછી સભ્યો છે, એની યાદી રાબેતા મુજબ તમે દાખલ કરી દેશો. એ બધું કરી દીધા પછી તમે નીચેની સાઈડમાં આવશો તો તમે જે નોંધણી કરી હશે એની યાદી પણ અહીંયા આવી જશે. હાલ પૂર્વક આપણે કોઈ યાદી દાખલ કરી નથી એટલે આપણી સામે એ યાદી આવતી નથી, પરંતુ તમે જેવું દાખલ કરી દેશો તો તમારી સામે છે એ યાદી તૈયાર થઈને આવશે કે આ ગામ, આ ગામની અંદર સરપંચ આ છે, ઉપસરપંચ આ છે અને આ એના સભ્યો છે, તેની તમામ ડિટેલ્સ એની સામે આવી જશે. તો આ પ્રકારે બાલિકા પંચાયતની એન્ટ્રી છે વિભાગ તરફથી આપણને કરવાનું કહેવામાં આવ્યું છે અને અવશ્ય કરવું જોઈએ. તમે બાલિકા પંચાયતની રચના પણ ગ્રામ્ય કક્ષાએ કરી દીધી છે, કરી દીધી હશે તો તમે આ રીતે તેની એન્ટ્રી પણ પૂર્ણ કરી શકો છો. તો આ વાત હતી બાલિકા પંચાયતની અંદર બાલિકા પંચાયતની ડેટા એન્ટ્રી છે એ કેવી રીતે કરી શકાય. આશા રાખીએ છીએ આપ સમજ્યા છો અને આ મુજબ તમે કાર્ય પૂર્ણ જરૂર કરશો. ફરી મળીએ છીએ આવી જ માહિતી સાથે.